એકવાર મૃગયા કરવા માટે નીકળે અને જ્યારે શિકાર કરવા માટે નીકળ્યા ત્યાં તો એક અદ્ભુત દ્રશ્ય જોયું એમણે. એક ગાય રડે છે અને એક રાજા હાથમાં તલવાર લઈને એક બળદના પગ કાપે છે. એક પગ કાપી નાખ્યો, બે પગ કાપી નાખ્યા, ત્રણ પગ કાપી નાખ્યા અને ચોથો પગ કાપવા જાય ત્યાં તો પરીક્ષિત મહારાજ રથમાંથી નીચે ઉતરે. એ મૂર્ખ, કોણ છો તું? મારા રાજ્યમાં મને પૂછ્યા વગર આવું કૃત્ય કરો છો, કોણ તું, બોલ. અને આજે પગ કાપ્યા હતા ને બળદના, એ બળદના પગ કાપીને હાથ જોડીને ઉભા રહી ગયા. મહારાજ, હું કળિયુગ છું અને આ બળદ છે ને ધર્મ છે, આ બળદ આ ધર્મ છે અને આ ગાયનું રૂપ ધારણ કર્યું છે. આ બળદના ત્રણ પગ કાપી નાખ્યા છે, હવે એક પગ વધ્યો છે. સંતો કે છે ધર્મના ચાર પાયા છે: સત્ય, દયા, તપ અને પવિત્રતા. જ્યારે કોઈ વ્યક્તિ જુગાર રમે છે ત્યારે સત્યનો પાયો તોડે છે. જ્યારે નશો કરે છે, પાન, માવો, તમાકુ, બીડી, દારૂ ઇત્યાદિ, તો ઈ તપસ્યાનો એનો પાયો તૂટે છે. અને જ્યારે વ્યક્તિ માંસાહાર ખાય છે, ઈંડા, માછલી, માંસ, મટન, ત્યારે દયા નામનો પાયો તૂટે છે. અને જ્યારે વ્યભિચાર કરે છે તો પવિત્રતા નામનો પાયો તૂટે છે. આ ચાર પાયો પર માણસ ઉભો છે. એટલા માટે મારા ગુરુદેવ શ્રીલ પ્રભુપાદજીએ કીધું છે કે વ્યક્તિએ ચાર નિયમને ફોલો કરવા જોઈએ. નશો ન કરવો જોઈએ. ચા અને કોફી પણ નશામાં આવે છે. ઓલું તો બહુ સાઈડમાં, પાન, માવો, તમાકુ, દારૂ એ તો બહુ આગળ વધ્યું, ચા કોફી પણ નશામાં આવે છે. માંસાહાર ન કરવો જોઈએ. ઈંડા, માછલી, શિયાળામાં ઊંધી ટોપી પહેરી પહેરીને આપણા જ લોકો ઈંડાની લારી ઉભા છે ને. સ્પેશિયલ દુકાન નામ આવ્યું છે પટેલ ઈંડા, પટેલ આમલેટ. નેરવાળા રોડથી તમે જયારે ત્યારે બહુ ત્યાં લોકો કપલમાં ખાવા આવે છે. ધન્ય છે આ આ પ્રજાને. આપણા બાપ દાદાઓએ આપણે આ લોહીમાં નથી શીખવાડ્યું. માંસ માટે ઈંડા ખાતા નથી શીખવાડ્યું. ઈંડા વેજીટેરિયન છે, કોના બાપાએ કીધું? આનો આખો વિષય છે, મારે કેવો નથી, પણ કારણ કે આપણે ઘણું આજે સાંભળવાનું છે. પણ માંસ, મટન, ઈંડા આ પણ એક પાપ છે અને એમાં કાંદા લસણ પણ એડ થાય છે. પ્યાજો, લસણ, ઓનિયન, ગાર્લિક, આ પણ એક તામસિક આહાર છે. એટલે સંતોએ આનાથી દૂર રહે છે.
વ્યભિચાર નહીં, પોતાના પત્ની સિવાય કોઈ અન્ય સ્ત્રી સામે કોઈ નજર નહીં ગલત. એટલે મારા ગુરુદેવ કીધું, પોતાની પત્નીને છોડીને પાંચ વર્ષની બાળકી હોય કે પચીસ વર્ષની યુવતી હોય કે પચાસ વર્ષની વૃદ્ધ સ્ત્રી હોય, એને હંમેશા માતાજી કરીને સંબોધન આપો. કારણ કે જ્યારે માતા બોલશો ને તો એના ચહેરામાં આપણી માનો ચહેરો દેખાશે, અને જ્યારે આપણી માનો ચહેરો દેખાશે ને તો અંદર કોઈ વિકાર વાસનાનો જન્મ જ નહીં થાય. આવું અમારા ગુરુદેવે શીખવાડ્યું છે. બહુ મૂળથી જ વાત કરી છે, ડાળીઓ અને થડની વાત નથી કરી, મૂળની વાત જ કરી છે. અને વ્યભી જુગાર, આ ચાર પાયા છે, અને ચાર પાયા પર મનુષ્ય ઉભો છે. અને દોડીને હું કલયુગ છું, અને મ્યાનમાંથી તલવાર લઈને જો મારવાનો કલયુગ. હા, અત્યારે આપણે કલયુગમાં જે ચાર લાખ બત્રીસ હજાર વર્ષની કલયુગની અવધિ છે, જેને પાંચ હજાર વર્ષ જ ગયા છે, ચાર લાખ સત્યાવીસ હજાર વર્ષ બાકી છે, ત્યાં ધોતી કુર્તામાંથી જીન્સ પેન્ટમાં આવી ગયા. અપડેટ બીએસએનએલ માંથી ફાઈવ જી માં આવી ગયા. ઓકે, વિજ્ઞાન આગળ વધે બહુ જરૂરી છે, પણ સંસ્કાર છે ને, સંસ્કાર ઉપર કોઈ નજર ન જાવી જોઈએ, સંસ્કારની ઉણપ ન થવી જોઈએ. સંસ્કાર વધવા જોઈએ, ઘટવા ન જોઈએ. પરીક્ષિત મહારાજ હાથ જોડીને ઉભો છે, હું કલયુગ છું, તમારી શરણમાં આવ્યો છું, એક્સેપ્ટ કરો. પરીક્ષિત મહારાજે મહારાજ યુધિષ્ઠિરનું શાસ્ત્ર શબ્દ યાદ આવ્યા કે જે વ્યક્તિ શરણમાં આવ્યો હોય ને એને એક્સેપ્ટ કરી લેવો જોઈએ. પ્રભુ હું ક્યાં જાઉં, કારણ કે મારો સમય આવી ગયો છે કલયુગનો. ત્યારે કીધું આ ચાર જગ્યાએ જા તું, જ્યાં કોઈ નશો કરતો હોય, પાન માવો તમાકુ દારૂ, ત્યાં જા. તો કે તમારા રાજ્યમાં કોઈ કરતું જ નથી, આવું છે જ નહીં, પાન માવાની દુકાનો જ નથી. અત્યારે તો ગાડી ઉપર બેઠા હોય એક્સ્ટ્રા, કોઈ દુકાન જ નથી. જ્યાં માંસાહાર કરતા હોય ત્યાં તારો પ્રવેશ કર કલયુગ, તો કે ઈ તમારા રાજ્યમાં નથી. જ્યાં જુગાર રમાતો ઈ નથી, જ્યાં વ્યભિચાર થતો હોય ઈ પણ નથી. આ ચારે પાપ હે પરીક્ષિત તમારા રાજ્યમાં થતા જ નથી. બોલો હું ક્યાં જાઉં? અને ત્યારે પરીક્ષિત મહારાજે પાંચમું સ્થાન આપ્યું સુવર્ણમાં, સોનામાં. અને કલયુગને એટલા માટે ન માર્યો પરીક્ષિત મહારાજે, કારણ કે કલયુગમાં દોષ જ દોષ છે. હરેક વ્યક્તિને બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. આ કલયુગમાં હરેક એકબીજાને એકબીજાના માથા ઉપર પગ રાખીને આગળ વધવાની કોમ્પિટિશનમાં છે. એકબીજાથી બીજા કરતા પોતે આગળ વધવા માટે ગમે હદે સુધી જવા માટે તૈયાર છે. આ કલયુગમાં દોષ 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 સિવાય કાંઈ નથી. પણ એક સૌથી મોટો ગુણ છે કે આ કલયુગના બધા દોષમાં અગર કોઈ વ્યક્તિ ભગવાનનું નામ લઈ લેશે તો એને ભગવાનના ધામની પ્રાપ્તિ થઈ જશે. આ સૌથી મોટો ગુણ હતો. કલો દોષે નિધિરાજન અસ્તિ એક મહાન ગુણ, કીર્તના દેવ કૃષ્ણસ્ય મુક્ત સંગ પરમ રજેત.
આ એક ગુણ હતો કલયુગમાં, એટલા માટે પરીક્ષિત મહારાજે કલયુગને રહેવા દીધો.